નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. બોરસદ ડિવિઝનમાં પકડાયેલા 1.4 કરોડના દારૂ પર બુલડોઝર ફેરવાયું. નિસરાયા ગામની સીમમાં કાર્યવાહી કરાઈ. ચાર પોલીસ મથકોના 68 ગુનામાં પકડાયેલા દારૂની 41,007 બોટલોનો નાશ કરાયો. બોરસદ ડિવિઝનના અલગ અલગ ચાર પોલીસ મથકોના 68 ગુનામાં પકડાયેલા રૂપિયા 1.4 કરોડ ઉપરાંત દારૂના જથ્થા ઉપર આજે નિસરાયા ગામની સીમમાં બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ વડાએ વર્ષ 2024-25માં પકડાયેલા વિદેશી દારૂના મુદ્દામાલનો નાશ કરવા સૂચના આપતા બોરસદ તાલુકાના બોરસદ શહેર, ગ્રામ્ય, આંકલાવ અને ભાદરણ પોલીસ મથકમાં નોંધાયેલા વિદેશી દારૂ અંગેના કેસોમાં મુદ્દામાલના નિકાલ અર્થે હુકમો મેળવી બોરસદના પ્રાંત અધિકારીની મંજૂરી મેળવવામાં આવી હતી. જેમાં બોરસદ ડિવિઝનમાં આવતા ચાર પોલીસ મથકના 68 ગુના પ્રોહિબિશનના અંગેના નોંધાયા હતા, જેમાં પોલીસે દારૂની 41,007 બોટલો કબજે લીધી હતી. આજે આ તમામ વિદેશી દારૂનો જથ્થો બોરસદ તાલુકાના નિસરાયા ગામમાંની સીમમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં સરકારી અધિકારીઓની ઉપસ્થિતિમાં રૂપિયા 1,04,22,573ના વિદેશી દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. TV News Gujarati, Borsad.